ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, રામ રામ સીતારામ. આપણો લોકમાં તમારું સ્વાગત. આપણે લોક ચાલુ કરી દઈએ. તમે લોકમાં વાત કરીને કે વરસાદે તળવડાટી પ્રમદીપ બોલાવી દીધી રાતે, બહોરો બોલાવી દીધો કાલ રાતે પ્રમદીપ, અને જોરદાર વરસાદ પડ્યો છે. અને આપણા છે ને સોયાબીનમાં દવા ફરજિયાત છાંટવી પડે છે, કે ઈયરું બહુ એટલે બહુ ઈયરું આવી ગઈ છે. એટલે એની પહેલાં સારવાર કરી લઈ તો એમાં દેખાય તો છે, માંદડા છે ને ખાતા જાય છે. માંદડા જોતો તો તમને વાડીએ જઈને બતાવે. ઈયળનું ફૂલ અટેક છે અટાણે. ઈયળ ગરમી એવી પકડાઈ ગઈ છે અને એ દવા ફરજિયાત છાંટવાની, પણ આજ નહીં છાંટાય કારણ કે વરસાદ થઈ ગયો છે એટલે કાલ છાંટવાની થાય. દવા આવી મગવી છે, આવી જાય. એટલે બેને લોકોને વાડી જાય તો હું બતાવીશ કેવું સોયાબીનમાં ઈરો આવી છે ને એ ટક બતાવીશ બેને લોકોને. તો હે ને કાલે રાતે 10:30થી ચાલુ થયો હતો વરસાદ, તો એ લગભગ 12:30 પોણા સુધી વહેલો હતો. સોયાબીનમાં છે ને પાછી દવા મારવી પડે એમ ફરજિયાત છે. કઈ દવા મારી તમને બતાવી, દવા છાંટવા થાય. બાકી દવા મારવી પડશે ફરજિયાત છે. બાકી દવા વરસાદ બહુ, દવા મારવી જ પડશે. હું વર્તી જાવ કે એની દવા મારવી પડવાની છે ને, 100% દવા મારવી જ પડશે. એટલે વરસાદ પાછો આવશે, ગરમી જેવું પકડાઈ ગયું છે. આપણે આવી ગયા વાડીએ અને જો આ વરસાદ જો બહોરો બોલાવી ગયો છે. હજી બીનું અને સોયાબીનમાં છે ને જો આ પાંદડા, જો આ ઈરુનો અટેક છે, જોરદાર ઈરું આવી ગયેલી છે. આ રીતે આમ દેખાય છે, જીવાય તો જો બધી આ છે ને પાંદડા જો સુકાતા જાય જો આવી રીતે હેઠે. દવા મારવાની છે કાલ, દવા તો આવી ગઈ છે, કાલ છાંટવાની થાય હવે. પાંદડા ઉલારી જાય છે. હા, બધે છે, બધે. આ ઉપરથી પાંદડા ખાઈ ગયા જાય, શીંગું પાસે તૂટી ગયું. બધા ફાઇનલ આ ઈર છે.
દેખાય તમને? ઈરું આવી ગઈ છે. ઈરુનો ટેક કહેવાય, ઈરુનો ટેક. ઘણા કહેતા હતા ને, ઘણા કહે કે દવા નાખીને કે ભાઈ અટાણા રાયલ છે સોયાબીનમાં, ઈરુનો જોરદાર અટેક છે. એટલે ફાઇનલ આ ઈરું છે. એમાં તો મીડિયમ આમાં ગોતી આપણે, અમે એ છે, કારણ કે પાંદડા ખાઈ દઈ છે ને જા હોય. મોટું સોયાબીન છે ને મોટું, આમાં એ છે. જીવાય તે બે ઉડે છે. દવા છાંટવાની ફરજિયાત છે, એમાં ફેર વગરની વાત છે. જોઈએ એટલે ખબર પડે. આમ પછી આ બીજો માલ ન બાંધવા દે, ખાઈ જાય ને તો હજી ફૂલ આવે છે. આમાં દવા છાંટી દઈ, પછી જોઈએ છે. મારી મમ્મી છે ને ઝાઝા ટાઈમ પછી વાડીએ આવ્યા છે. કેટલો ટાઈમથી મને નથી સાંભળતું. મમ્મી કઈ વાડી આવી મમ્મી?
હું વાડી આવીને કઈ આવીશ ઘઉં હતા તઈ છે કે આવી હતી પોર વર દોઢ વરસ થઈ ગયું.
વરદી થયા. હવે ઘઉં બીજું પાણી ચાલતું થઈ આવ્યું ને
કઈ તો કઈ પૂરું તો ઘઉં પાયકા તઈ બહુ સાંભળતું નથી.
તો થઈ ઠેઠ વાડી આવ્યા. આજ પાછા વાડીએ આવ્યા છે. એ વાડીએ જવું છે. આટો મારવાને ખળવાડો વળગી ગયા.
હા, વાડીના કામનો શોખ રહ્યો ને
ઈરું જોરદાર છો.
એમ ને
હા, મેં આવી જોયું ને,
એટલે હોય ને.
દવા મારવી પણ ફરજિયાત છે. કાલ છટાઈ જાય ને
નહીં બપોર કઈ બપોર કઈ તો હાલે.
એનો આવ્યો, શું કરું? કાલ આવશે. આ પાંદડા ઉપલા ખવા ડાયરું ખાતા જાય છે ને, એટલે ઉપલો પછી તમારે બીજો આ ફૂલ ના થાય ને એ પછી ન થવા દે, માલ ન થવા દે. તો આ છે ને આ પછી આ ન થવા દે. તો આ એટલે હીરોની દવા લેવી હોય ફરજિયાત મારી દેવી જ છે 100%. મમ્મી તો ને વાટે હે.
નાની કેરીઓ હોય.
ઢોર હાટું રાખી દીધું છે એટલું. હીરોનો જોરદાર અટેક છે. વરસાદ થયો, પાંદડા છે ને ખવાતા જ જાય.
વરસાદની આગાહી આપે છે એટલે નવરાત્રિમાં જ વિઘન બંધ છે એમ કહે છે. નવરાત્રિમાં વરસાદ આવે એટલે ખેલૈયાની મોજ બગડી જાય. ગામડામાં શું હોય, ખાલી એક વાંધો ના આવે, સિટીવાળાની મોજ બગડી જાય. પાસની સિસ્ટમ હોય ને, આપણે કંઈ સિસ્ટમ ન હોય. દેશી ગરબી હોય, ભારતીગઢ જૂની જૂની રીત રીતે. હાલો, વીડિયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય. બાકી જોઈ ગયા આપણે તો સોયાબીનને ત્યાં ખડ પાછું થયું છે, વીંડાયું હતું એ તો પાછી એની દવા આવે છે, દવા મારી દો. પહેલાં હીરોની મારી દઈ, હીરોને રોકી દઈ. પછી આ તો હાનું ખડ છે, આ તો એક ફેરામાં વહી જાય. ટરગા મારી દઉં ને, ટરગા સુપર એક ફેરામાં વહી જાય. વાતાવરણ એવું થઈ ગયું છે.